જીઆર ભગત હાઈસ્કૂલમાં બાળકોને ભણાવવા માટે વાલીઓનું ખિસ્સું હલકું ન થાય તે આશયે શૈલી એન્જિનિયરિંગ કંપનીએ કર્યું વિદ્યાર્થીઓને ગણવેશનું વિતરણ. સાવલી તાલુકાના ભાદરવા ગામમાં આવેલ જીઆર ભગત હાઈસ્કૂલમાં દરેક ડોનેશનમાં પોતાનો મહત્તમ ફાળો આપનાર શૈલી એન્જિનિયરિંગ કંપની ફરી એકવાર શાળાના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ હતી. એકવાર ફરી શાળામાં મહત્તમ ફાળારૂપી જુનિયર કેજીથી લઈ ધોરણ 5 સુધીના કુલ 400 જેટલા વિદ્યાર્થીઓ માટે ગણવેશ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શૈલી એન્જિનિયરિંગ કંપનીમાંથી એચઆર હેડ કમલેશભાઈ પ્રસાદ તથા કંપની સેક્રેટરી દેવેન્દ્રભાઈ પુરોહિત તથા એચઆરમાંથી હેમલતાબેન ગાયકવાડ તથા ખાસ સન્માનીય એવા ભાદરવા જીઆર ભગત હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને શૈલી એન્જિનિયરિંગમાં આઈટીઆઈ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા અને જીઆર ભગત હાઈસ્કૂલ માટે ડોનેશન માટે મહેનત કરનાર ઉપેન્દ્રસિંહ મહિડાએ કાર્યક્રમમાં હાજર રહી પોતાના હસ્તે અંદાજિત 6.5 લાખ જેટલી માતબર રકમના આ ગણવેશ પધારેલ આમંત્રિત મહેમાનો તથા વાલીઓની હાજરીમાં વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં કંપનીએ વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે હેતુસર દરેક વિદ્યાર્થી દીઠ બે જોડી ગણવેશ, બૂટ મોજા સાથે એક સ્પોર્ટ ગણવેશ કીટ પણ આપી હતી. વધુમાં જીઆર ભગત હાઈસ્કૂલ કમિટીના સેક્રેટરી મહેન્દ્રસિંહ રાણાએ શૈલી એન્જિનિયરિંગ કંપની તથા મેનેજમેન્ટનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને કંપની સારી રીતે ચાલે તેવી પ્રભુને પ્રાર્થના પણ કરી હતી.
આજ રોજ શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા સંચાલિત જીઆર ભગત હાઈસ્કૂલમાં પૂર્વ પ્રાથમિક વિભાગ કેજીથી ધોરણ 5 સુધીના બાળકોને સ્કૂલ યુનિફોર્મના બબ્બે જોડ પેર આપવામાં આવી. ત્યારબાદ એક સ્પોર્ટ યુનિફોર્મ આપવામાં આવ્યા અને એક શૂઝ પણ એમના દ્વારા આપવામાં આવ્યા. અને 6થી 8 ધોરણના બાળકોને રેગ્યુલર સ્કૂલ યુનિફોર્મ બબ્બે જોડ અને બૂટ આજરોજ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ રાનિયા દ્વારા આપવામાં આવ્યું. હું શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડનો દિલના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. તેઓને ધન્યવાદ પાઠવું છું કે ગત વર્ષે પણ તેઓ દ્વારા જીઆર ભગત હાઈસ્કૂલના બાળકોને વિનામૂલ્યે યુનિફોર્મ આપવામાં આવ્યા હતા. તેવી જ રીતે આ વર્ષે પણ સ્કૂલ યુનિફોર્મ અને શૂઝ સાથે યુનિફોર્મ આપવામાં આવ્યા. અને આજરોજ સેક્રેટરી એવા દેવેન્દ્ર પુરોહિત સાહેબ પણ શૈલી એન્જિનિયરિંગમાંથી ઉપસ્થિત હતા. ત્યારબાદ પ્રશાંત સાહેબ જે નવીન આવેલા છે એ પ્રશાંત સાહેબ પણ ઉપસ્થિત હતા, ગાયકવાડ મેડમ પણ ઉપસ્થિત હતા, ઉપેન્દ્રસિંહ મેઢા પણ ઉપસ્થિત હતા શૈલી એન્જિનિયરિંગમાંથી. તો દેવેન્દ્ર પુરોહિત સાહેબે એક મસ્ત વાત કહી કે યુનિફોર્મ માટે ખાસ કરીને એક ડિસિપ્લિન, દરેકનામાં એક ડિસિપ્લિન દેખાય ને દરેકનામાં એક સમાનતા દેખાય. એ સમાનતા અને ડિસિપ્લિનની જે વાત કરી એ વાતને અમે ખૂબ એમની વાતને એ કરીએ છીએ અને પ્રશંસનીય વાત કરી કે સમાનતા અને ડિસિપ્લિન હોવું જોઈએ અને દરેક બાળક એક સરખા લાગે, એક સમાન લાગે, એ રીતે તેઓએ યુનિફોર્મનું જે વિતરણ કર્યું તે બદલ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડના તમામ પરિવારજનોને દિલના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ પાઠવું છું. તેઓના મેનેજમેન્ટને પણ ખૂબ ખૂબ દિલના અંતરપૂર્વક પ્રાર્થના કરું છું અને માતાજીને પ્રાર્થના કરું કે વર્ષો વર્ષ એમની કંપની પ્રગતિમાં રહે અને પ્રગતિના ભાગરૂપે અમને પણ જી આર ભગત હાઈસ્કૂલના બાળકોને પણ ફૂલની ફૂલની પાંખડી કંઈક ને કંઈક મદદરૂપ મળતી રહે તેમના તરફથી, તેવી વાત કરીને માતાજીને જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતા.